નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના ખૂબ સરસ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને નવલા નોરતા ચાલી રહ્યા છે માતાજીના, તો આપ સૌ બધા નોરતામાં રંગે રંગાઈ ગયા છો અને અમે પણ ખૂબ જ નવરાત્રિમાં બીજી સહી તોય તમને અમારા ગામની નવરાત્રિ કેવી છે એ બતાવું. અને અમારું ગામ રાજપરા નંબર 2, તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર, અલંગ હાઈવે ઉપર આવેલું છે. તમને મેં ઘણી વખત કીધું પણ હશે. તો અમારા ગામની નવરાત્રિ કેવી છે, એમાં કેવા Garba ગવાય છે, ત્યારબાદ નાટકો કેવા રમાય છે, અને નાટકો એકદમ પૌરાણિક હોય છે અને ખૂબ જોવાની મજા આવે છે. વર્ષોથી રમાય છે નાટક. તો આજ સાંજ સુધી વેઇટ કરો, થોડુંક તમને આજ સાંજનું બતાવું અને થોડુંક કાલ રાતનું બતાવું, એમ કરીને 3-4 દિવસનો વીડિયો બનાવું અને તમને બતાવું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને આખો વીડિયો જોજો. કંઈક ને કંઈક નવું આપણે લાવતા રહીશું. નમસ્કાર.
બાજુ ટાળી.
આવ્યા છે ઉતાવળામાં બેઠા બાજુ ટાળી.
આવ્યા છે ઉતાવળામાં બેઠા બાજુ ટાળી.
ઘરમાં કંકાવટીને હાથ કે છે ઠાળી.
ઘરમાં કંકાવટીને હાથ કેસર થાળી.
એવું જાણી દિલે આણી બધો બહુચર બાળી રે.
એવું જાણી દિલે આણી બધો બહુચર બાળી રે.
કર જોડી વલ્લભ કે છે, કર જોડી વલ્લભ કે છે, દુગડા નાખે ટાળી, હે માં દુગડા નાખે ટાળી, હે સુવરમાં બિરાજો રે જંગલપુર નારાયણી.
સુવરમાં બિરાજો રે શંખલપુર નારાયણ.
ચોથે ને ચોથે રે પોર મારું ઢોલા, ચોથે ને ચોથે રે પોર મારું ઢોલા, ચોથે ને ચોથે રે પોર મારું ઢોલા, ચોથે ને ચોથે રે પોર મારું ઢોલા.
આવી રૂડી તુંબડી રે, આવી
નાખો બે આંડા સાસ ને નાખો મીઠું. આ જો ગણપતિ દેવને.
એવા થોડા અમારે ખાય, એલા નો ખાય અમારે એવા.
આ દેશમાં ભાવ રે મહારાજ.
એ દેશમાં નિપજે લોઢાના બંટિયું મહારાજ.
લોઢાન બંટિયું મગાવો મહારાજ.
લોજણ બંટિયું મગાવી મહારાજ.
તો મિત્રો, વરસાદનો માહોલ છે અને થોડોક વરસાદ અડચણરૂપ બન્યો છે નવરાત્રિમાં, એટલે એક દિવસ કાર્યક્રમ બંધ હતો. અને કાંઈક આ ટાઈપનો અમારા ગામનો નવરાત્રિનો માહોલ હોય છે. એકદમ પૌરાણિક નાટક હોય, જૂના નાટક હોય અને જૂના નાટકને વધારે પ્રાધાન્ય આપે અમારા ગામમાં નવરાત્રિમાં. અને જૂના Garba ગવાતા હોય. સંક્ષિપ્તમાં તમને આખી નવરાત્રિનો કાર્યક્રમ દેખાડ્યો. 2-3 દિવસનો કાર્યક્રમ હતો. Garba બતાવ્યા, માતાજીના દર્શન કરાવ્યા, માતાજીનું મંદિર બતાવ્યું અને એક નાટક પણ તમને થોડુંક બતાવ્યું છે. ટૂંકો વીડિયો હોય ને એટલે બધું થોડું થોડું બતાવવું પડે, કારણ કે 10-12 મિનિટમાં તો આપણે વીડિયો પૂરો કરવાનો હોય. થોડું થોડું બતાવ્યું છે. તો આપણે અહીંયા વીડિયો પૂરો કરીએ અને ફરી મળશું એક નવા વીડિયો સાથે. તો આપ સૌ તંદુરસ્ત રહો, મસ્ત રહો અને સ્વસ્થ રહો એવી મા ભગવતીને, માતાજીને પ્રાર્થના કરીએ. ફરી મળશું એક નવા વીડિયો સાથે. આભાર.